જેટલા કાપશે ને એટલા ઊંચા રહેશે વાર.
આવી જાવ તું.
આ ભાઈ વાર વાર થઈ.
કેટલા એકડ છે?
I don't gotta worry about a single.
Good morning, welcome to my new blog. તો આજે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને બ્લોગ ચાલુ હોય પહેલાં ચેનલ subscribe અને લાઈક કરી દેજો. તો અત્યારે અમે જવાના છીએ ટામેટીએ. ટામેટીએ જઈને અમે જોઈશું કે કેવી આજ ટામેટી પાંચ દિવસ થઈ ગયા છે અને જોઈએ આપણે કેવું છે જોઈએ. ને ઘણા લોકો એવું કહેતા હતા કે મને જે માણસ વધારે પડતો જે અટ્રેક્ટ કરે એવો વિડીયો બનાવવાનો, બ્લોગ બનાવવાનો, તો માણસ વ્યૂઝ આવે, લાઈક આવે. પણ મને એવી કંઈ ખબર પડતી નહીં, માણસને જે લાગવું હોય લાગે, પણ આપણે છે ને જે હું વિડીયો બનાવું છું તે તમને ગમે તો લાઈક કરજો, ના ગમે તો પછી શું કહેવું, લાઈક કરજો, તો તે સપોર્ટ કરજો, બીજું શું કહેવું. અને આપણે અત્યારે જઈએ નવા બ્લોગમાં, આપણું આપણું સ્વાગત છે. જઈએ આપણે ટામેટીએ.
હેલો ગાઈસ, તો અત્યારે હું ખેતર જવા માટે નીકળી ગયો છું અને અત્યારે જો વચ્ચે ડોબા ચરવા ઊભા રહ્યા છે તો હું વચ્ચે ઊભો છું. જો સામા ડોબા છે તે ચરવા ઊભા રહ્યા છે, જો હું તો ઊભો રહ્યો છું અહીં આગળ. અને આ એનું વ્યૂઝ જુઓ સવાર સવારનું, આ ખેતર લાઈફ છે. પાછળ જુઓ કેવું છે, મસ્ત શાનદાર છે અને બધું જુઓ. અને મારું કામ શું છે ખબર છે તમને? સવારથી સાંજ સુધીમાં દસથી ચાર સુધીમાં તો ડોબા ચારવાના છે મારે. અને પછી જે ટાઈમ મળે બે ત્રણ કલાક તે ભાઈબંધો સાથે મસ્તી મજાક કરવાનો, એ મારું આખા દિવસનું દિનચર્યા છે. જે બ્લોગ બનાવ્યો હોય મેં તેને હું અત્યારે અત્યારે નહીં પણ રાતે એડિટ કરું અને રાતે પછી સૂઈ જાઉં. મારું આખા દિવસનું દિનચર્યા કામ એ જ છે, બીજું કશું જ કામ. પણ વાત કેવું કે આપણે કેની મિનિટરી કે સૌરભ જોશી જેવા એ બધા એમ કહે છે કે મેં એમના વિડીયો જોયા તો એ એમ કહે છે કે આપણે માણસને એટ્રેક્ટ કરવાના આપણા બ્લોગ બ્લોગ ઉપર. તો આપણે હું એવા બ્લોગ તો હું બિલોંગ લાઈફના જ તે બ્લોગ બનાવું છું અને તે બ્લોગ માણસને એટ્રેક્ટ થવું હોય તો થાય, નકર હું બ્લોગ તો બનાવી જ જઈશ. મારી મહેનત તો ચાલુ જ રાખીશ, બંધ નહીં કરું. તો તો હું તમને એમ કહેવા માગું છું કે મારી ચેનલને સપોર્ટ કરજો બીજું કશું નહીં. તમને બ્લોગ ગમે તો લાઈક કરજો, ચેનલને subscribe કરજો. હું જઉં છું ટામેટીએ અને ટામેટીએ અમે કેટલા એકર ટામેટી કરી છે હું તમને બતાવું ત્યાં જઈને. તમે ગેસ કરો કે કેટલા એકર ટામેટી કરી હશે, તો કોમેન્ટમાં બતાવો કેટલા એકર. મેં તમને પહેલાં બે ત્રણ બ્લોકમાં બતાવ્યું હશે અમારી કેટલા એકર ટામેટીનું ખેતર બતાવ્યું હશે, તો તમે ગેસ કરો જમીન જોઈને કેટલા એકર ટામેટી હશે. તો અત્યારે જુઓ, ભેંસો અત્યારે પાણી પીવા બેઠી છે અને મારી સાથે અરુણ આવી ગયો છે. અરુણ બહુ શરમાય છે, તો એટલા માટે કેમેરાની સામે આવવા નહીં માગતો એ. અરુણ? હા. તો અત્યારે હું આવી ગયો છું ટામેટીએ. જુઓ પાછળ ટામેટી છે, આગળ બધી ટામેટી છે બધી. અને હું ત્રણ બ્લોક બનાવી દીધા છે ટામેટીએ. એટલે ફર્સ્ટ ટાઈમ હું આવ્યો હતો ત્યારે ટામેટી રોપાણ ચાલુ હતું. સેકન્ડ ટાઈમ આવ્યો ત્યારે હું જોવા માટે જ આવ્યો હતો, બીજા દિવસ થયો હતો. અને અત્યારે હું આવ્યો છું. અત્યારે સેકન્ડ ટાઈમ આવ્યો ત્યારે લીલું હતું આની અંદર, અત્યારે ફરાય એવું થઈ ગયું છે. જુઓ અત્યારે કીચડ પણ નથી અંદર. અત્યારે જો એના છોડ કેવા થઈ ગયા છે, નવા નવા પાંદડા કાઢ્યા છે. અને આ જો આ જમીન તે કેટલા એકર છે તમે ગેસ કરીને બતાવો, હું તમને કોમેન્ટમાં બતાવું છું કેટલા એકર છે. તમે ગેસ કરીને અત્યારે કોમેન્ટમાં મને કહો, પછી હું તમને કહું સાચી કેટલા એકર છે. તો આ છે ટામેટી. ટામેટી બધી દેખાવા મળી છે અત્યારે જુઓ. અને આ શું છે જુઓ, આની અંદર ટામેટીના છોડ લાયા હતા તમે. આ અત્યારે કશું જ કામની છે નહીં અને આને ફેંકી દેવાની. જ્યારે ટામેટીનું બીજું કામ ચાલુ થશે ત્યાં લગી બધી સાફ થઈ જશે. પડી છે ખેતરમાં બધી જ, જુઓ એવી આ ખેતરમાં પણ છે, બધી જ પડી જ છે. ત્રણ ખેતર છે આગળ, ત્રણ થઈને કેટલા એકર થાય તમે ગેસ કરીને બતાવજો મને. તો હું અત્યારે જાઉં છું ડોબામાં. ડોબા હું બીજા બ્લોકમાં તમને બતાવીશ. અમારા ગામમાં એક જોવાલાયક જગ્યા છે તે હું તમને બીજા બ્લોકમાં બતાવીશ કેવી જગ્યા છે, ત્યાં શું થાય છે એ બધું હું તમને બતાવીશ. મસ્ત જગ્યા છે, વ્યૂ પણ એક નંબર આવે છે ત્યાંનું. તો હું બીજા બ્લોકમાં બતાવીશ. હું અત્યારે ડોબા પાસે આવી ગયો છું. જો બે વાગી ગયા છે અને હું તમને એક વસ્તુ બતાવું.
જે આ કુંડી છે ને તેમાં એક કબૂતરું કબૂતર વયું છે, તેના ઈંડા જ છે ખાલી. હું તમને બતાવું, ત્યાંથી ઉડીને જશે. જો આ જોયું, એના ઈંડા બતાવીએ, થાંભલા પર બેસે. જો એને એના ઈંડા છે. જો આ એના ઈંડા છે અને તે સામે જ બેઠી છે તેની માં. તે બચારી હું અહીંથી અત્યારે જતો રહું. બે ઈંડા છે તો હું અત્યારે અહીંથી જતો રહું, તેને બીક લાગતી હશે, ઈંડા ફોડી નાખે. લો ગાઈસ, તો અત્યારે અમે જઈએ છીએ ઘરે અને અત્યારે ચાર વાગ્યા છે. તો આને એટલી ભૂખ લાગી છે ને તો એ એવા વગદ્યા કરે છે ને, અરે એ એટલા વગદ્યા કરે ને આ એકદમ પાછળ ઢેખરા મારે મને. જો ના બે ધીરે ધીરે આવે છે, શાંતિથી, નાના છે એટલે થાકી જાય બહુ. અત્યારે બે ત્રણ કિલોમીટર હાલીને આવ્યા. હાલો અરુણ, આપા આમું તો જો, આપા જો આ વગદ્યા કરે, આ બધા વગદ્યા કરે, જો આ બધા વગદ્યા કરે. તો અત્યારે જો આ નાનું ના વાર કાપવાનું ચાલુ.
આમ
નાખતો નહીં.
લે, આના કોઈ કોને હંગાત આવે છે?
હા નાનું,
આ સોટની તો એ થાય પછી બહુ નાનું થઈ જશે.
અત્યારે આના વાર કાપવાનું ચાલુ છે.
લા ઉભો રહો ને, ઉભો રહો.
નાનું આવું તો જો
કલપડો છે ને
આપણે વીરા છે, વીરા તાર નામ વીરા ના? હા વીરા ને તાર નામ.
તારો છોકરો બે ને હું શું કરું?
હા હવે બતાવી દો, વાર બતાવી દો આપા. આ તો બધું ગઈ ને.
હા, દીધું કઈ ઠેકાણા વગર.
હા કોકે કોને ઉંદેડા કપાઈ નાખે એવું કઈ. તો ગાઈસ, તો જો આને અત્યારે વાર કાપી નાખ્યા. નહીં જાઓ શેરો બની આપો, જાઓ તમને બધા જાઓ.